સૌથી મોટી ખબર સામે આવી છે મિત્રો. ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમાને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને. તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને. તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે.
મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો અને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે.
ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે.
મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી. સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે.
મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે.
મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે.
મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે.
મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમાને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આવીને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, સૌથી સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને, તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયોને લાઇક કરી અને અન્ય લોકો સુધી આ વિડીયોને શેર કરી દેજો. સાથે અન્ય આવી અપડેટ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, છેલ્લા દસક દિવસથી પૂર્વ ભારતમાં વાવાઝોડાની અસર થઈ હતી. તેની આબોહવાકીય અસર ગુજરાતના અરબ સાગરના દરિયા કિનારાના કાંઠાના વિસ્તારોમાં જોવા મળી હતી. આ વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પણ વરસ્યો હતો અને ઘણું ખરું નુકસાન પણ થયું છે. મિત્રો, ત્યારે આજનો દિવસ તુલસી વિવાહનો છે અને સાથે આ દિવસે ગિરનારની લીલી પરિક્રમા પણ દર વર્ષે શરૂ થતી હોય છે. પરંતુ ગયા 10 દિવસના ભારે વરસાદના કારણે રસ્તાઓ ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યા છે. ત્યારે સાધુ સંતો અને તંત્ર દ્વારા 31/10/2025 અને શુક્રવારના રોજ ગિરનાર લીલી પરિક્રમા માર્ગનું અવલોકન કરવામાં આવ્યું હતું. ત્યારે રસ્તાની ખૂબ જ ખરાબ હાલત જોવા મળી હતી. તેથી તંત્ર અને સાધુ સંતો દ્વારા એક મહત્વનો નિર્ણય લેવાયો છે. ગિરનારની લીલી પરિક્રમા પારંપરિક રીતે શરૂ રહેશે, પણ તેમાં સાધુ સંતો અને સાથે જરૂરી લોકો દ્વારા આ લીલી પરિક્રમા પૂર્ણ કરવામાં આવશે. ત્યારે રસ્તાની ખૂબ ખરાબ હાલત હોવાથી ભાવિક ભક્તો માટે પરિક્રમા રદ કરવામાં આવી છે. મિત્રો, ગિરનાર લીલી પરિક્રમાને લઈને સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી પરિક્રમામાં મિત્રો તંત્ર દ્વારા સૌથી મોટી અપડેટ આપવામાં આવી રહી છે. હા મિત્રો, પરિક્રમાના રૂટ પર સાધુ સંતો અને તંત્ર દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં સાધુ સંતો અને તંત્ર દ્વારા મળી અને એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે લીલી પરિક્રમાને લઈને. તો તે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ, તો વિડીયોને પૂરો નિહાળજો. તો મિત્રો, અત્યારે આ વિડીયો સૌથી મોટી ખબર સામે આવી છે. મિત્રો, ગિરનારમાં દર વર્ષે યોજાઈ રહેલી લીલી